હેલો ફ્રેન્ડ્સ, જો આજના વ્લોગની શરૂઆત થાય છે સાંજના 5 વાગ્યાથી અને અમારે જવાનું છે એક શ્રીમંતમાં. હાર્દિકના ફ્રેન્ડનું શ્રીમંત છે અને અમે બધા મસ્ત મજાના તૈયાર થઈ ગયા છીએ. એના ફ્રેન્ડની ઘરે આવી છું, ત્યાંથી વ્લોગ સ્ટાર્ટ કરું છું. જો આ એના ફ્રેન્ડની એન્જલ છે, ક્યુટ એન્જલ. હાય ખનક, હાય બોલ તો ખરી. નહીં બોલે. અહીંયા એની મમ્મી તૈયાર થાય છે. હાય મિત્રો, આ સિંગર છે, કલાકાર કલાકાર.
આવું મુકતી નહીં, બીજું કઈ નહીં.
આવું જ મુકાય. કલાકાર ગીત ગાવ તો.
સીતારામ.
કલાકાર નહીં ગાય, એને પબ્લિસિટી નથી મેળવવી. મિત્રો, આ છે આજનું મારું આઉટફિટ, કેવું છે કમેન્ટ કરીને જરૂરથી કહેજો. અમે શ્રીમંતમાં આવવાનું છે ને ત્યાં પહોંચી ગયા છીએ. હજી અમે બે જ આવ્યા છીએ, હજી ઘણા બધા આવવાના બાકી છે. મજા આવશે, એન્ડ સુધી બ્લોગમાં બન્યા રહેજો. આ કોણ છે? પેલી હરખી. અમારી કાઠિયાવાડી બાયુનો દેશી જુગાડ. અમારે હાથમાં આવી ગયું છે સરસ મજાનું સૂપ. હવે સૂપ પી લઈ પછી થાળી ચાલુ કરીએ. પીઝા આવી ગયા છે, હવે આપણે ધીમે ધીમે ચાલુ કરીએ. મસ્ત મજાનું છે ડિનર, મોજ કરીએ.
મંચુરિયન
આ બે બેસી ગયા છે જમવા. જલપા, કેવી મજા આવે છે?
બહુ મજા આવે, પીઝા બહુ મસ્ત.
પીઝા મસ્ત છે, જો ભરી જ લીધા છે. વાહ, thank you. એને છે ને ટેબલ ઉપર સૂપય આવી ગયું, અમાર નો આવ્યું.
વીઆઈપી માણાને.
આવું બધું છે. આ બધા વીઆઈપી માણસો છે અને અમારે તો હું રહડવાનું. ખાના ખાય, ખાના ખાય.
સારી છે ઈ જોવાનું છે. આ જો ને કેવું નીકળ્યું બહાર.
બહુ સારું. દાબો દાબો.
હજી પીઝા ખાવા છે.
હે? બધું કાંઈક તો ખા, દાંત કાઢવા રેવા દે.
તારે ખાવાના છે પીઝા?
મિત્રો, આજના વ્લોગનો એન્ડ આપણે અહીંયા જ કરીએ છીએ. અમે ગયા હતા શ્રીમંતમાં, ત્યાં તમે બધાએ જોયું હશે. ત્યાં જમ્યા, પછી એક ફ્રેન્ડની ઘરે ગયા અને બહુ બધું જમાઈ ગયું હતું એટલે પેટ આખું હલહલી ગયું હતું. અને હવે સુવાનો ટાઈમ થઈ ગયો છે. બધાને ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ.